સુરત ભારત દેશભરમાં સ્વચ્છતામાં એક નંબર શહેર આવતા સુરત શહેર ભાજપ કાર્યાલય પર ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી વધાવી લેવામાં આવ્યું હતું. શાસક પક્ષના નેતાએ જણાવ્યું હતું કે આજે સુરત માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. ખરા અર્થમાં આજે સુરત ખૂબ સુરત બન્યું છે, જેનો ખરા અર્થમાં અહેસાસ થાય છે. સમગ્ર ભારતમાં મોટા શહેરોના સર્વેક્ષણ સર્વેમાં સુરતનો આજે પ્રથમ ક્રમાંક આવ્યો છે, જેમાં શાસક પક્ષે સુરત મહાનગરના સહુ નગરજનો, સુરત મહાનગર તમામ સ્વચ્છતા કર્મચારીઓ, મહાનગરપાલિકાના આ સહુ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, મેયરશ્રી અને તેમની ટીમ, કમિશનરશ્રી અને તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન બન્યા પછી સ્વચ્છતા મિશન લોન્ચ કરી સમગ્ર દેશવાસીઓને પોતાનું આંગણું, પોતાની ગલી, પોતાનો મહોલ્લો, પોતાનું ગામ, પોતાનું શહેર સ્વચ્છતા રાખવાનો આગ્રહ કર્યો હતો. શાસક પક્ષના આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે એક પ્રદેશ અધ્યક્ષ તરીકે આપણા ગુજરાતના તમામ કાર્યકર્તાઓ માટે સ્વચ્છતાના કામ ઉપાડવા માટે, સ્વચ્છતા ઝુંબેશ ચલાવવા માટે આગ્રહ કર્યો હતો અને સુરતના કર્મ કાર્યકર્તાઓ પણ એમાં જોડાયા હતા. સુરત મહાનગરપાલિકાના સહુ કરતા હર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના સહુ તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને તેમને પ્રેરણા પૂરી પાડવા બદલ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રી સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કર્યા હતા. જો રાજેશ મંગલે સાથે Surat express news channel.
આજે સુરત માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. ખરા અર્થમાં સુરત આજે ખૂબ સુરત બન્યું એનો અહેસાસ થાય છે. સમગ્ર ભારતના મોટા શહેરોની અંદર સર્વેક્ષણ સર્વેમાં સુરત મહાનગરનો આજે પ્રથમ ક્રમ આવ્યો છે. એમના માટે હું આ સુરત મહાનગરના સૌ નગરજનો, સુરત મહાનગરપાલિકાના બધા જ સ્વચ્છતા કર્મીઓ, મહાનગરપાલિકાના અમારા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, મેયરશ્રીને ટેમ ટીમ, કમિશનરશ્રી અને એમની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દેશના વડાપ્રધાન શ્રદ્ધેય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન બન્યા પછી સ્વચ્છતા મિશન લોન્ચ કરી અને સમગ્ર દેશવાસીઓને પોતાનું આંગણું, પોતાની ગલી, પોતાનો મોહલ્લો, પોતાનું ગામ, પોતાનું શહેર સ્વચ્છ રાખવા માટેનો આગ્રહ કર્યો હતો. અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ એક પ્રદેશ અધ્યક્ષ તરીકે અમારા ગુજરાતના તમામ કાર્યકર્તાઓને સ્વચ્છતાનું કામ ઉપાડવા માટે, સ્વચ્છતા ઝુંબેશ ચલાવવા માટે આગ્રહ કર્યો હતો અને સુરતના કાર્યકરો પણ એમાં જોડાયા હતા. હું સુરત મહાનગરપાલિકાના સૌ કરતા હર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમને પ્રેરણા પૂરી પાડવા બદલ શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.